સોનાલીકા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. સોનાલીકા ટ્રેક્ટર વેચવાનું છે જયવંતસિંહને, સોનાલિકા સાતસો ચાલીસ. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર બે હજાર પંદરના મોડેલનું છે. ફૂલ સાચવેલું ચોખ્ખું ટ્રેક્ટર, ક્યાંય પણ સડો નથી. Engine powerful, gear hydraulic complete, company colour, company fitting engine. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી એક વખત ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું બધી માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા જોવા મળશે અને ટાયર મીડિયમ કન્ડિશનમાં, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, પાર્સિંગ પણ ચાલુ જ છે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો અથવા વોટ્સએપ મેસેજ કરી શકો છો. કિંમતની વાત કરું, ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને જાબીડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયવંતસિંહ નામ, ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી સોનાલિકા ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.